હું તમારો દીકરો છું, બરોબર છે? કાંઈ મૂંઝાતા નહીં હો. તમારે કાંઈ જાતની તકલીફ હોય તમ તારે મને એની ટાઈમ અડધી રાતે કહેજો હો. તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. હવે તમારો દીકરો આવી ગયો છે હો બા, બેઠો આરામ. તો જય માતાજી મિત્રો, તમે મારા કોમેડી વિડીયો તો બહુ જોયા હશે, પણ આજે હું તમને એક એવી ભરી દાસ્તાન તમને દેખાડવા માંગુ છું અને આજ મારો સવારનો વિડીયો છે એ તમને બતાવવા માંગુ છું. તમે મારી સાથે હાલો, લાઈવ તમને બતાવી શું છે શું નહીં. ચાલો.
ધનનજીભાઈ હરિયાણી મહારાજે મને આ બા સુધી પહોંચાડ્યો છે.
તો જય માતાજી મિત્રો, આપણે અહીંયા બા પાસે પહોંચી ગયા છે. બાનું નામ છે જયાબેન મણિભાઈ હરિયાણી અને એ રામાપીરના ભરોસે અહીંયા બેઠા છે કે કાંઈક રામાપીરનો ચમત્કાર થશે ને આપણું ઘર ગુજરાન આ તે બધું ચાલશે. પણ રામાપીરે આપણને ઉજાડી દીધું છે એટલે આપણે બા સુધી પહોંચી ગયા છે. પણ હવે આપણે બાની પરિસ્થિતિ અને આ ભાઈની પરિસ્થિતિ જોઈ અને આપણને એવું લાગ્યું, તમે આ બધું જોયું હોય છે તો મારા રવાડા જો ઊભા થઈ ગયા છે આ બધી પરિસ્થિતિ જોઈને ભાઈ. એટલે બા, તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી, તમારો દીકરો આવી ગયો છે, મૂંઝાતા નહીં, બરોબર? અને તમારું જે કાંઈ પ્રશ્ન છે ને એ બધી સોલ્વ થઈ જશે, તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. અત્યારે તમને શું તકલીફ છે બા?
આ બેઠી હોઉં.
ખાવા પીવાનું કાંઈ કોઈ દઈ જાય છે તમને?
છે. છે ને, છે તો.
કોઈ મદદ કરે છે તમારી ખાવા પીવાનું આ તે કાંઈ?
આપે કોક મને આપે.
કોક આપે ત્યારે તમે ખાવ એવું ને?
હા.
બાકી તો રામનો ભરોસો એવું છે ને?
આ બેઠો એનો ભરોસો.
હા, રામ કોઈથી મૂંઝાવા નહીં દે. તો મિત્રો, આ બાની ઉંમર છે આશરે 80 થી 85 વર્ષની ઉંમર છે અને આ એના દીકરા છે, આમની પણ ઉંમર 60 થી 65 વર્ષની આસપાસની ઉંમર છે અને ભાઈને થોડીક પ્રોબ્લેમ છે મગજની, પણ હવે દાદા હયાત નથી રહ્યા, બરોબર છે? એટલે આ લોકોને હવે ખાવા પીવાની પ્રોબ્લેમ આ તે બધી પ્રોબ્લેમ પડે છે. અને જેથી કરીને તમે જે કઈ દાન પુણ્ય કરશો એના કારણે બાની અને આ ભાઈની જિંદગી કઈક સારી જાય એવી હું તમારી પાસે આશા રાખું છું. એટલે બને એટલી તમારાથી જો મિત્રો 5-25 ન દેવાતા હોય તો 5 જણાને આ વિડીયો શેર કરજો, તો જેથી કરીને કે બીજા લોકો પણ કંઈક એને યોગદાન આપે અને જેથી કરીને બાની અને આ ભાઈની ભવિષ્ય કંઈક સારું થઈ જાય અને જેથી કરીને કોઈની આગળ એમને હાથ લાંબો ન કરવો પડે. અને આ વિડીયો બને એટલો શેર કરજો. Thank you very much. જય માતાજી. મારા હું તમારો દીકરો છું, બરોબર છે? કાંઈ મૂંઝાતા નહીં હો. તમારે કાંઈ જાતની તકલીફ હોય તમ તારે મને એની ટાઈમ અડધી રાતે કહેજો હો. તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. હવે તમારો દીકરો આવી ગયો છે હો બા, બેઠો આરામ.